હવે તો નવી સિવિલ હોસ્પિટલમાંથી ગાયબ થયેલી વ્યક્તિની લાશ પીએમ રૂમમાંથી મળી આવી છે. સુરત નવી સિવિલ હોસ્પિટલના કિડની બિલ્ડિંગમાં સારવાર લઈ રહેલો દર્દી અચાનક ગુમ થયાના કલાકો બાદ દર્દીની લાશ પીએમ રૂમમાંથી મળી આવતા અનેક સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે. સુરત નવી સિવિલ હોસ્પિટલ કોઈને કોઈ કારણે વિવાદમાં રહી છે, ત્યારે હવે તો દાખલ દર્દી ગુમ થયા બાદ પીએમ રૂમમાંથી તેની લાશ મળતા પરિવારજનો પણ હેબતાઈ ગયા હોય મીડિયા સામે તેને આક્ષેપો કર્યા હતા. પરિવારજનોએ કહ્યું હતું કે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં આવેલા કિડની બિલ્ડિંગમાં દાખલ દર્દી અચાનક જ ગુમ થયા બાદ 7થી 8 કલાક બાદ શોધ્યા બાદ દર્દીની લાશ પીએમ રૂમમાંથી મળી હતી, જેને લઈને દર્દીની લાશ પીએમ રૂમમાં કઈ રીતે પહોંચી તેવા સવાલો અહીંયા મૃતકના પરિવારજનોએ કર્યા હતા.
घटना हुई?
मेरा नाम दीपक अपायरे है। मेरे पापा को कल 10, 10:30 बजे यहाँ पे 108 बुला के इमरजेंसी में दाखिल किया।
पापा का नाम क्या है?
अप्पा कालू आयरे, अप्पा कालू आयरे।
क्या काम करते थे?
वो कलर काम करते।
सिविल में क्यों लेके आए?
वो टेबल से गिर गए थे, छोटा टेबल था 3 3.5 फीट का, वो टेबल में गिर गए।
हाँ।
थोड़ा वो वाइब्रेशन हो रहा था उनको, तो उनको लेके आए तो डॉक्टरों ने वो सप्लाई दिया था, लेकिन उसके बाद में क्या है, पापा को लेटरिन हो गई।
उसके बाद क्या हुआ? ओके।
लेटरिन होने के बाद क्या है, मेरी बुआ थी, मेरी बुआ ने वो साफ सफाई किया। तो उसके बाद में मैं थोड़ा बाहर निकला पैसों के लिए, पैसों की तंगी थी, पैसों के लिए मैं घर पे आ गया। मैं घर पे गया तो वापस एक घंटे में वापस आ गया था।
हाँ, फिर क्या हुआ?
तो मेरी बुआ को बोला पापा किधर है? बोला मैं पापा को ही ढूंढ रही, मैं केस पेपर नहीं करने के लिए गई थी।
कहाँ कहाँ ढूंढा आपने?
ये वाली सिविल, ये वाली सिविल सब ढूंढा, ये आगे वाला गेट, ये पीछे वाला गेट, ये पीछे वाला, सब ढूंढा, कहीं नहीं मिले पापा।
फिर कहाँ से मिले?
फिर आज सवेरे आए तो पीएम रूम में थे।
किसकी लापरवाही दिखती है आपको?
देखिए लापरवाही तो कुछ बोल नहीं सकते अपन, किसकी लापरवाही है, थोड़ी बहुत हमारी भी है, थोड़ी बहुत सिविल वालों की भी है।
ઉષાબેન ત્ર્યંબક આયરે ને ખરે ખરે.
ઉષાબેન, શું ઘટના બની?
હા,
ક્યાં હુઆ? શું થયું હતું?
એને એનો છોકરો સિવિલમાં લઈને આવેલો, તો મેં પાછળથી આવી તો એ સિવિલ એમરજન્સીમાં પડેલો હતો એમના એમ.
હા
પછી પાણી પાણી કરતો હતો.
હા,
પછી એના છોકરાને પાણી લેવા બહાર મોકલાવ્યો.
બરોબર.
પછી અમે એમ કે જાઓ, એમ કે કેસ પેપરનો સિક્કો મારીને આવો. તો સિક્કો મારવા આવેલો એ, તો એમાં કંઈ સર્વે ચાલુ નહોતો, તો સિક્કો નહીં માર્યો. તો એ લોકો ઈલાજ કરતા નહોતા કે સિક્કો મારવા સુધીને અમે લોકો ઈલાજ નહીં કરીએ. તો 12 વાગ્યા સુધી વાટ જોઈ. પછી પેલા સિક્કો મારવાવાળા આવ્યા કે ભાઈનો ઈલાજ ચાલુ કરી દો, પછી ચાલુ થશે ત્યારે અમે કરી દઈશું. પછી અમે લઈ ગયા, એનો ફોટો પાડ્યો.
પગનો એનો કમરમાં વાગી ગયેલું, એનો ફોટો પાડ્યો. પછી એમાં સોનોગ્રાફી લઈ ગયા. પછી ત્યાંથી ઊંચો તો એ ભાઈએ સંડાસ કરી દીધો. પછી મેં એને બાથરૂમમાં લઈ ગઈ, બાથરૂમમાં બેસાડીને આવીને સંડાસ સાફ કરવા માટે આવી મેં. પછી પેલા ડૉક્ટરે કીધું કે તમે સિક્કો મારીને આવો, ચાલુ કરીને આવો. ત્યાં સુધી ના ભાઈ ગાયબ થઈ ગયો.
પછી તમને ખબર કેવી રીતના પડી?
પછી મેં સિક્કો મારીને આવી, પછી ડૉક્ટર પાસે ગઈ તો ડૉક્ટરે કીધું કે પેલા કાકા આવ્યા જ નથી એમ.
અગાઉ પણ કોઈને કોઈ કારણોસર વિવાદમાં રહેતી સુરતની નવી સિવિલ હોસ્પિટલ હાલમાં દર્દી કે જેની લાશ પીએમ રૂમમાંથી મળી છે તે મામલે વિવાદમાં આવી છે, ત્યારે આ અંગે ખરેખર પોલીસ તપાસ થાય તે ખાસ જરૂરી બન્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.